કચ્છ જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરીની કલગીમાં વધુ એક નવું સોપાન ઉમેરાયું છે, જેમાં દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત દૂધ પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટ ખાતે નવી પ્રોડક્ટ અમૂલ પ્રોબાયોટિક મેંગો લસ્સીના ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રોડક્ટના લોન્ચિંગ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે,
Valamji Humbal, Vice Chairman, GCMMF Gujarat, Chairman, Sarhad Dairy Kutch. સરહદ ડેરી જ્યારથી એનો પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યો ત્યારથી એક યા બીજી રીતે નવીનતમ ઉત્પાદનો લોન્ચ કરતી હોય છે. અમૂલ એમનું માર્કેટિંગ કરતી હોવાને કારણે દેશમાં જ્યારે સરહદ ડેરી દ્વારા જે વસ્તુ લોન્ચ કરવામાં આવે, જે મટીરિયલ, એ આખા દેશમાં મળતું હોય છે. એ પ્રમાણે 2 મહિના પહેલાં આપણે રોઝ લસ્સી એટલે કે ગુલાબ લસ્સી લોન્ચ કરેલી હતી ને આખા દેશમાં એનું વેચાણ ચાલુ છે. વધારેમાં વધારે વેચાણ વધે અને કચ્છમાં સામાન્ય રીતે ગરમી વધારે હોય છે, એટલે કચ્છની ગરમીને ઠંડક આપવા માટે સરહદ ડેરી આજરોજ મેંગો લસ્સી લોન્ચ કરે છે અને આવતીકાલથી સમગ્ર કચ્છ અને સમગ્ર દેશમાં એ મળતી થશે. મેંગો લસ્સી જે આજે આપણે લોન્ચ કરીએ છીએ એ 180 એમએલના પેકેજમાં આવશે અને એની કિંમત 20 રૂપિયા રહેશે. એટલે આ જે મટીરિયલ છે એ મેંગોનો સ્વાદ પણ આપશે અને કચ્છની ગરમીને ખાળવા માટે એકદમ ઠંડક સાથેની આ લચ્છી આજે અમે લોકો લોન્ચ કરીએ છીએ. તેમાં સરહદ ડેરીના પ્લાન્ટના અધિકારીઓ, કર્મચારીઓ ખૂબ જાહેર મહેનત કરી, જહેમત કરી અને આ લચ્છીની પ્રોડક્ટ બનાવી છે અને આજરોજ અમે લોકો લોન્ચ કરતાં ખૂબ જ આનંદ અનુભવીએ છીએ.